જય દ્વારકાધીશ, જય શ્રી રામ બધાને. સ્વાગત છે એક નવા વ્લોગ વિડીયોની અંદર.
મારું તો વેરું નહીં આવવા દે થોડાક દી મિત્રો, આમ થાહે તો. તો ફાઇનલી આમાં કઈ વરે નહીં મિત્રો. બધાને જય દ્વારકાધીશ, જય શ્રી રામ.
કાના વરે?
એટલે થોડુંક હજી પ્રેક્ટિસ માંગતા હે, પ્રેક્ટિસ પડે. હજી કઈ વાત નથી કરવી, આગળ જાવું હે, ફટાફટ જઈ પછી મારે પાન બાન ખાવું હે, ક્યાંક દુકાન આવે ને તો. What a location, guys!
Pre wedding અહીંયા શૂટ કરવા આવવાનું.
હું પ્રી વેડિંગ હવે થઈ ગયું હો બધું.
આપણે ફાસ્ટ વેડિંગ કરશું.
નહીં, હવે કઈ નથી કરવાનું થતું મિત્રો, બધું થઈ ગયું, પ્રી વેડિંગ ને પાસ્ટ વેડિંગ ને. હવે જુનાગઢની અંદર એન્ટ્રી થઈ ગઈ છે અને સામે તમે જો ગિરનાર ગાઈસ, ગિરનાર કેમ ઝાંખો પડ્યો? હા, જો ગિરનાર દેખાઈ રહ્યો છે. તો ભાઈ, અત્યારે અહીંયા ક્યાંય એની બાજુમાં જ નથી જવાનું, અહીંથી જ તમે ગિરનારના દર્શન કરી લેજો, કેમ કે ઘણા બધા કામ છે. ગયા છે, અડધી કલાક ભાઈ વેઇટિંગ કર્યું છે, કંઈ વાંધો નહીં. સાહેબ છે ને બહુ હાઈ પોસ્ટ વાળા છે ને, એટલે મેં કીધું કંઈ વાંધો નહીં, આપણે બ્લોગર હે ભાઈ, એમ ત્યાં પણ હાયલા રાખે ભાઈ, એમ તો લાઈનમાં ઊભું પડે, પ્રજાની ભેગું ભેગું આપણે લાઈનમાં ઊભું રહેવું પડે. તો ભૂખ લાગી છે, 1 વાગી ગયો મિત્રો, ભૂખ તો લાગે ને, તો અહીં ફટાફટ બતાવી પછી જમવા માટે. મિત્રો, જુનાગઢની અંદર આપણે ટ્રાય કરવાના છે કચ્છી ભાઈ, કચ્છી ફાસ્ટ ફૂડમાં આવ્યા હે. જો કે મને ખબર નહીં, પણ મારા ભાઈએ લોકેશન નાખ્યું કે ભાઈ અહીંયા બર્ગર ને એવું બધું બહુ સારું મળે. જો આ કારો પાણો, જો આ કે ગિરનાર ગાઈસ, કેટલું ઝૂમ, એટલું બસ એટલું જ ઝૂમ થાય. અરે, S25 ultra હોત તો મિત્રો ઉપર ખબર પડી જાય કોણ હે હું. તો હાલો, ફાઇનલી નાસ્તો પાણી પેટ પૂજા બધી પૂજા થઈ ગઈ છે. હવે આપણે નીકળીએ સીધા અહીંયાથી ખંભાળિયા જવા.